સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ પ્રસંગે મુન્દ્રાની જન સેવા સંસ્થા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બુધવારે સવારે શહેરના બંદર રોડ પર આવેલ પૂજ્ય જલારામ બાપાના મંદિર દર્શન કરી સેવાકીય પ્રવૃત્તિઓનો પ્રારંભ કરાયો હતો. જલારામ જયંતિના શહેરની આજુબાજુ આવેલ વિવિધ વસાહતોમાં ગરીબ બાળકોને વિવિધ દાતાઓના સહયોગથી સાદી ખીચડી, મસાલાવાળી ખીચડી અને પ્રસાદ રૂપે બુંદી ગાંઠિયા પીરસવામાં આવ્યા હતા. તેમજ વિવિધ વિસ્તારોમાં ભોજન સાથે મીઠાઈ પીરસવામાં આવી હતી. શહેરના જરૂરતમંદ પરિવારોની જીવન વપરાશની રાશન કીટોનું વિતરણ કરાયું હતું. તેમજ જલારામ ખીચડી ઘરમાં આબોલા જીવો માટે જીવદયા ક્ષેત્રે સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરાઈ હતી. જલારામ જયંતિ પ્રસંગે જનસેવાના રાજ સંઘવીએ જણાવ્યું હતું કે જનસેવા દ્વારા કાર્યરત જલારામ ખીચડી ઘરના 501 ગુરુવાર પૂર્ણ થયા છે. આજે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માટે ભાગ્યશાળી દાતાઓમાં અમિત ઠક્કર, વસંત ગડા, જીતુ ઠક્કર, યુવરાજ જાડેજા, સોમા રબારી, શૈલેષ ગુર્જર, બંસીબેન ઠાકર, મુન્દ્રા પોલીસના યશપાલસિંહ ગોહિલ, કિશન ભરવાડ તેમજ નામી અનામી દાતાઓએ સહયોગ આપ્યો હતો. મુન્દ્રાની જનસેવાના અસલમ માંજોઠી, કપિલ ચોપડા, ભગીરથસિંહ ઝાલા, ભીમજી જોગી સહિતનાઓએ સહયોગ આપ્યો હતો.